આપણે શી ગા- ગાડી છે ભાઈ આપણે?
આપણે ગાડી ખાલી સકડો.
સકડો છો ભાઈ?
હા.
સકડો ના લવાય યાર, આપણી ઇજ્જત શું જાય તો ઇજ્જત રે ભાઈ.
ના, આપણે કેપિટલ જો પેલા તમે બરોબર શું કરો અમને.
એના કરતા હું ગાડું લાવો તો સારું, એના કરતા ગાડી આવે ઈ.
એ વાત આ છે, વગર પેટ્રોલ ની ના.
હા, વગર પેટ્રોલ ની જબ્બર હેડે ભાઈ.
ફ્રીમાં હડે આમ તો.
હા.
પણ એ આપણે ના છોકરી.
શોભે ના સાચી, પણ વાત સાચી. આમાં લાગે ઘર આવી ગયું નહીં યાર.
ઘર તો આવી ગયું હજુ. દુબઈ નહીં જાઓ કે?
ઘર આપણે આવી ગયું. સારું ઘર છે, બીજું ઘર છે, બીજા ઘર નહીં બધા સુર પાછી.
હા, જાય, ના તો હવે વાટ જોઈને બેઠા છે. અલ્યા, ભૂ આયા. વાહ, વધારે.
ચારના આવતા હતા, બે વાગ્યાના આવતા હતા. હું તમે
બે વાગ્યા વાટ જોયા કંટાળ્યા.
હા, ગાડીનો ટાયર નીકળી ગયો અમારે.
વાટ જોઈને કંટાળ્યા બધા.
મારા ગાડીનો ટાયર નીકળી ગયો એટલે
ગાડી
દળ બેહો, બેહો.
એટલે અમારે વાત થઈ ગઈ.
તે ગાડી પલટી ના થઈ ગઈ.
ગાડીનો ટાયર હતો ને વાટમાં ફેંકી ગયો.
વારમાં ગઈ ગયો.
ઓવે.
ખેલજો કર્યા. એ તો ચોક ખેલ કરે.
જોરદાર ભૂત વળગી છે હો એ.
એટલે મારો
અરે બહુ સારું કર્યું તમાર વાળી.
લાવો દોણા લાવો હેડો.
દોણા.
રાજુભાઈ, દોણા લાવો.
ઉભા રહો, દોણા લાવો.
કેસુ લાવવા પેલું.
હાય, હાય.
આજે ઉપડે બે મોલ કરી.
અંદર બધા શું હો ગઈ?
ચો પડે પડે ડોહો ચો પડે છે. તોફાન કરે ચો પડે પડે.
શું તો શું?
પણ ભાઈ એવું લાગે ને.
લ્યો બુઆજી.
દાચરનું શું શું હોય ને? શું લાગે?
એ સિગરેટ લગાવો લે.
ઓમ કેમ ડાબરા ડાબરા શું.
હવ.
દોઢ જુઓ આપણે હડો.
દોઢ આ પણ નાના ઓછા નાખો પેલા.
એ તો ઓછા ના નાખે, તમે જુઓ ને યાર.
એટલા પણ નાખો તમે ભુવા ખતરનાક છે.
દોઢ લેવા પડે.
ભુવા કો બોજો ઢવો કરે એમ છે.
ગોરીનો ઢગા કઈ અમે એમ ખબર તમને?
ભુવા છે દોઢ.
છે ને દોઢ છે.
હા.
આ બે હાથે હાવારા પડે ભાઈ, એક હાથે હાવારો ને દોણો ભાઈ ઉડી ગયો.
વાત સાચી તમારી.
પોખો વાળા, આ પોખો વાળા દોણા આવે.
તમે પોખા વાળા છે, દોણા નહીં.
એ સિગરેટ લગાવો લે.
પાવડી બીજો વધારે લેવો પડશે.
વેણ છે.
બેન છે, હજી માતા આપણી આવી નથી.
નથી.
મોગીને આપણે રાજી કરવી પડશે.
વાત સાચી છે હો.
સમજ્યા? જોજો ભાઈ.
એટલે હું જુઓ ઢગા કરો તમે બે બે કિલો ના.
એ તો છે ને, આ તો પાવાળિયાનો પાવર જ આખો અલગ છે, તમને ખબર ના પડે.
ભુવા ને
વખત ના આપશે આપણે કહેતા કેમ લાગે.
એવું જ લાગે.
શું સોના મને વાત કરો તમે?
કોઈ નહીં તો.
કોઈ નહીં. છે ભુવા વેણ.
છે ને? આપણે હલકા ફોર્ચ્યુનર પાકી જવાનું લૂંટીને સાફ કંગાલ કઈ નાખવાય.
વાત તો સાચી તમારી હો ભુવા.
શું વાત કરો લે બુઆ?
જિંદગીમાં કોઈને લૂંટ્યા નહીં, પણ આપણું વહેન છે ને લૂંટીને સાફ કરી નાખવાય.
હું ક્યાં કે મોટા પાયે ભૂત કાઢ્યું છે.
હા, મોટા પાયે ભૂત કાઢ્યું છે.
હા.
એવું જ લાગે.
લૂંટવાની વાત કરી.
બંધ થયો.
અને પેલા જન વળ્યું ને એમ તો આપણે પછી છે ને એ આપણી રીતે કરો.
શું કરશે?
કરો આ જોણી જોણી નાટક કરી બધું એને પૈસા પડાવવાના નાટક તો કરવું પડે છે કે આપણે.
હા. આવડે જો ઘાટે આવડે જન નહીં.
ચક્રવીર રચાવવું પડશે, ચક્રવીર.
બુઆજી હડો.
બસ આવડો.
લાવ હડો આપણે કીચું લાવ હડો આપણે.
કે શું?
હડો ને.
ના, અમારે પાવળિયા કંસે લાવ.
સારી પાડ્યા બંધ ખતરનાક છે.
બંધ થઈ ગયો.
લે બુઆ, આવું કરવાનું છે.
આપણે દોઢ લે હડો.
દોઢ દોઢ મૂકી લ્યો ને નાખો લો.
શિવ બાવાની માતા બોલાવી પડશે કે આપણે.
હોવે. લ્યો ફટાફટ ભેગા કરો દોણા.
જેટલા ભેગા દોડા આપણે તો
ભુવા દોઢ છે.
બે.
છે ને દોઢ?
હોવે.
દાડો ગાડ છે આપણે મને લાગે.
ભેગા કરી ભેગા કરી
આ કિયા કિયા ઘણા બે હાથ ના રોજ દોડા તો તને આવે.
હવે આપણે રેગડી વગર હડો થઈ જાય.
મને ભાગ ભુવા રેગડી.
રેગડી તો કરવી પડશે તને થોડી.
મને નહીં આવડતું લગીર પછી.
ધૂણવા આયા છે, રેગડી વગડવા આયા છે, કોને આવડતી નહીં.
રેગડી નહીં આવડતી ને
એમને હેડે આયા છે.
ભુવા રેગડી આવડતી હોત ને તો તો ના બેઠા હોત.
મને રાજસ્થાન વાળા રેગડી આવડે
તમારી જેવા ભુવા જોડે ના બેઠા હોત, મોટા મોટા ભુવા ઉપાય હોત. ના વાનું છે ડોહાન.
એ કે મને આવડે છે રાજસ્થાન વાળી રેગડી વળી ગઈ છે.
ના, વન જન ઘાટો.
કામ મળી જાય.
વધાવો હડો પટી વધાવો કરી જાય.
પતી ગયું. વધાવો.
વધાવો થઈ ગયો ને?
હો.
જોડો તામ કહું. મેલ દે.
આટલા બધા ચાણ કરી વધાવો કરી જાય ને.
હવે ડાયરેક્ટ ખાલી બધું ચાલુ છે આવડે.
તો આગળ છે ને.
માતા આવી જોયા, ભુવા માતા આવી
આયા.
શેક નહીં ભાઈ દોઢ?
હવ છે છે.
શિવ બાવાની માતાથી ભાઈ હું.
હા.
આ વેણ છે પણ હારી.
વેણ આવી ભાઈ?
હોવે.
એટલે બીજું લ્યો, સત્તુ વેણ લ્યો.
હવે છે છે.
શેક નહીં વેણ?
છે ભુવા છે.
ભાઈ વાની છે ને જન વળજો જ ભાઈ.
હવે હવે
બધાને ખબર છે.
હા.
ઈ મારે તો આમ ફોન કર્યો હતો.
અને નાચણનો જન જવાનો ભાઈ.
હા, એ તો ખબર.
નાચણનો જન ઓને કાઢવો પડશે.
યાર ફોન કીધું હતું કે નાચે નાચે તો.
એના માટે ઓને વિધિ કરવી પડશે બધી.
હવે
અને ઓની વસ્તુ બધી તમારે લાવવી પડશે.
હું લાવવાનું બોલો બુઆ.
એ જે કે એનું લાવવું પડશે તમારે.
હા, તમે કોલ કરી
એ ન્યાય આવશે તાણી તાહે નહીં નહીં.
બોલ્યો, બોલ્યો, ભુવો કે
બુઆ બોલો તમે શું
હું કીધું રાજવીરબા?
હા બોલો.
ફોન ખોલી હોભળી લેજો.
હા બોલો.
જે મગાવું છે.
હા બોલો, તમે બોલો ખરી, બોલો લાવવાનું.
ના ચેડી ના કહેતા કે આવું થયું તું આમ.
બો બોલતા જ નહીં અમે તારે કી કી કરે છે આપણે.
હું કીધું?
હવે હવે આવડે મી.
મને છે ને તમારે ડીજે લાવવું પડશે, જેણું ચકડું.
બીજે લાવવું જાણું.
ઓવે.
ઘણા લાવશે.
બીજે ઘણું લાવશે.
આમાં લાવવું પડશે.
પેલો મેળા મળે, મેળા મેયું.
હા, એ લાવશે, એમાં પડી દો મારે.
એટલે આ બુઆ બીજું લાગે.
પડી છે ને?
હવે પડી છે.
છોકરા રમવાના આવે ને?
હવે પડ્યું વગાડશે, હમણાં હાલો વગાડો તો થોડી વાર.
આ મિની ભુવા કરા કે એટલે.
હવે માતા આઈ, માતા આઈ યા. ઓય માતા આઈ.
આ જો કેવો કેવો કઈ જાય ભુવો યાર.
ઓય માતા આઈ.
મને પછી લાવવું પડશે ડીજે લાવવું પડશે, બરોબર?
બરોબર.
અને બીજું લાવવું પડશે, અને નસાડો પડશે વગી.
હા
તારે હમું આવશે ને કઈ આવશે નહીં.
નહીં
હવે
અને બિસ્ટો લાવવી પડશે એને.
હવે બિસ્ટો લાવવાની છે.
બિસ્ટો છે એની ખબર છે?
હા
મકાઈના થુથ્થાની.
બસ શું કર્યું
તો ચાલો બુઆ,
હવે લાવશો વાંધો છે.
પેલા તમારે કીક મેં ભુવા થોડી
માગી ના આવવાનું હોય.
ડો ડો પાછો બીજો ખાવ ભગવાન
લા છોકરા,
ફોન ફોડી બેડા વાળા બહાર પડ્યા પડ્યા ફોન ફોડી ગયા છે.
ફોન પડી નાખે આપડા
ત્યાં કોણ આવી છે બખાડા કરે છે?
એ કોઈ નહીં, મહેમાન છે આપણે.
એ મહેમાન આ મૂર્તિ કોઈ આવે છે.
ઉભાર ઉભાર તમારા હાલ તમે ખબર પાડે કોણ આવી ગયું?
એ તો હમણાં બાળક ચેવા નાહી તમને પછી ખબર પડશે કે આ સોઈ બાવળ માતાનો પાવર જેટલો છે.
તમે ખબર પડશે કોણ આવી છે.
બધું લઈને આ બાડે ફટાફટ લઈને મગાવડો.
આવી ગયું મકાઈ આવી ગયું.
અરે બુઆ
શું શું આવી શું મકાઈ નું
મકાઈ લે આખું થતું છે.
બીજી વસ્તુ આવી નહીં હજી.
હવે જોઈતી બખાડા.
શું લાવું બીજું?
રાજુભાઈ હોય લાવો.
યો
લાવો.
ભૂવા પકડો, હોય પકડો.
લેટો પર નામ પગમ કોઈ ગાડી બાબુ
આપરા ગડ આપરા ઓમ કિમ કિમ સ્વાહા.
અરે હોય હોય ગાલી બોલા
શું શું ભુવાનું
મેં જોઈ નહીં ભાઈ. લાવો હડો, વસ્તુ લાવો આપણે હડો.
જનનું કંટ્રોલ હમો આવી ગયું, જનનું કંટ્રોલ છે હમો આવી ગયું.
હવ એનો હું પૂરાઈ ગયો, બરોબર?
હવે
મકાન કે જન ભૂલા થા
હવે જલ્દી હવે નાસવા બોલાવો, બરોબર?
હવે
અમુક ડાન્સ કરાવો, થોડો ડાન્સ કરાવો આપડી.
જલ્દી હવે નાસવા બોલાવો.
યાર બોલા ઊભા થો.
હવ બીજે બીજે લાઈન જલ્દી નાસવા બોલાવો.
બોલાવી જાય જાય બોલ.
લા ડીજે લેતા લા.
હાય હાય લે
ફોન ફોડી નાખા તો આ
અલ્યા હા
ઊભા થાજો, ઊભા ઊભા થો, ઊભા થો.
ડોહો ખતરનાક લાગે પાછો.
એ તું કોણ છે લ્યા?
અડધો નાખે કરે
નાસા નાસા
ડીજે લેતા.
મને
નાસા ઊભા થો કે રાજભો.
લાવ લાવ ડીજે, લાવ ડીજે, લાવ ડીજે.
શાંતિ છે રાજ ભાઈ.
એ ડીજે લેતા લ્યા. તું તું કોણ છો?
એ કાજ્યા નીચે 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 લે, મને
નાયું હતી ઘેર ત્યાં સોમો.
અલ્યા હા
ખબર
બે બે
મારવાડીઓ
અલા સિગરેટ
વણા
મારવાડીઓ
લેતા.
હા
કંજેશ્વરી મારવાડીઓ હોય છે.
એ માટે કહું તાર
અરે ઊભું થા ઢોલા તું કંટાળો ઓલી તાંડુ
એ જિંદગીમાં એવો એવો કાઢો કે આમ
ડોહા બોલ જા.
અલા રાજસ્થાન થી આવ્યો છું હું કાલે.
કોટો કાઢ્યો.
ઓ ડોહા નાસો વળી પડે હવે.
રાજસ્થાન નો આવે પણ પાકિસ્તાનમાં મેલ્યું, તને ખબર છે તો.
અલા એ ડોહા
પાકિસ્તાન તું ઉભો થા પેલા ડોહા.
અલા ભુવા તું ભલે ઓળખતો નહીં લા, તારા જેવા ભુવા મારા આગળ છપ્પન આવી છપ્પન જા.
આ તમે પહેલા મજા ભૂવો તો આ ભૂત
એ તમે આવો ખરા ખબર પડે તને.
હા
ડીજે લેતા.
લાગી ગઈ ગઈ કોઈ વાત કરી જાય મોયો.
ડીજે લાવો. ઓ રમો યા, ઓ બાબા રમી દો, રમો બાબા ઇને રમો બાબા.
એ તું હજી નીકળી જા, નકર તું મને ઓળખતો નથી.
આઈ રમો બેટા બેટા.
રાજસ્થાન થી આવ્યો છું હું.
એ ડોહા માપે ડોહા માપે ને આ ભૂવો ખતરનાક છે પાછો.
અલા રાજસ્થાન થી ભુવા થી મારા આગળ હજી નાહી ગયા.
હવે રમો ને બુઆ. હા થોડા રમો ને બુઆ.
તો ભાઈ હાલે છે ને હલાવી પડી છે વગી કરી.
ઓય વગે હરાવ ખાય પડે
વાહ
જિંદગીમાં એને હું બકા તો હું હમણાં સુઈ નહીં કરી કે જિંદગીમાં કોઈને વળગતે છે ને વળગતે ખાલી આપણું નામ પડશે ને
ડોહો પાર વાળો. હા
અલા નાહી જા, નાહી જા, વચ્ચે
તો નાઈ જાય,
સુઈ સુઈ બાવાના ખાલી નામ પડશે ને નામ તો
કહું છું તે.
તો નાઈ જાય.
ઉડી જાય.
અરે બુઆ કરો ભૂતને આગળ બુઆ કરો કે
એવું કરી મેં લેવું ભૂવા.
લે નાસો જન ભાઈ તમે
એને ઊંઘાડો.
બે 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 બે
આડે
જન્મી થોડો ડીજે પર નસાડી દો થોડો.
બે હવે નતા આવતો નતા
done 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 done
આ જન ભાઈ લે
અલા હમણાં હાલ ઉપર પડી આ બુઆ.
done. અલ્યા ભુવા નાહી જા વચ્ચે કહું છું.
તને એમાં નહીં જાય.
અલ્યા ભુવા નાહી જા ત્યાં મન ભૂકા વધારે ભૂવો ભરાવે છે.
બસ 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 બસ.
અરે અને નાહી જા વચ્ચે કહું છું.
આ બિહાર બિહાર બે
બે બોલ બે બોલ બે
અરે બુઆજી કાઢો કાઢો તમે.
એ શું કરે યાર?
પગમાં પગ અલ્યા હાલ
ભુવા લાઈ યાર.
હોય
ભુવા નાખું તો હમણાં ભુવા હમણાં.
બે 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 બે
અરે પાટી શું હતી યાર?
નીકળ બાર, નીકળ નાઈ જાવ છું.
બેહોશ કરી બેહોશ કરી બુઆ, બેહોશ કરી, બેહોશ વાંધો.
એટલે એ પાડે ભુવા.
ચો પડ્યા ચો પડ્યા પડી રહ્યા.
આ બાજુ આ બાજુ આવો ઓની હોય
હવે કઈ થાય હવે નહીં ઉભા થઈ ગઈ પટી.
હવે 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 નહીં બેસો.
ઊંઘાડો હોય.
ભુવા બેહોશ કરી દીધા.
ઓ ઓ બિહાર ના ઓ
હા હોય બિહાર તમે
લા તોણી, લા તોણી, પકડો
બિહાર આજે ભાઈ
બાળ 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 તમારે નહીં કહો યાર.
પકડો.
ના બોલો, હવે બોલશી જ નહીં.
આઈ નહીં બોલી.
બધા બે હો બે દો બે દો બે દો બે દો બે દો ગાડી ચૂપચાપ.
ભુવા બેહોશ કર્યા કે
હોય બિહારો હોય હોય.
આટલે બે આગાવ આગાવ.
હા, આગા બે આપણે આગળ બે હારો.
હા
કાં આવી ગયા
વાન તો છે ને હવે તમે જો ખાલી વાને જિંદગીમાં કરી એનો કોટો જ નહીં કાઢ્યો હોય કોઈને. અલ્યા હવે તારા જેવો ભુવા છે
પાવડે આવવાને વગાડો એક બે.
હા, બોલો ભુવાજી.
ઓન હવે સબક આલો તમે તો જિંદગીમાં કરી અમુક કોટો નીકળી જવાનો.
બાળો સબક તો
નીકળો છે
હા એમ
હું શીખવાડું. આમ કઈ આમ કઈ આમ કઈ આમ કઈ આમ કઈ. જો હવે ખાસ કોટો નીકળ્યો,
અલા મારા ઉપર પડે જાય.
અરે ભાઈ
અરે ભાઈ નાખો.
એમ તો સીધો ઊંઘાડો આ
કોટો નીકળ્યો. હવે હવે ના
બે
બાજુ, આ બાજુ ઊંઘાડો,
ખાવા.
બે બે
જન બંધ નીકળી ગયો બાઈ તો હવે જન બંધ નીકળી ગયો તો આમ કાવે.
આ બાજુ ઊંઘાડો, આ બાજુ, આ બાજુ ઊંઘાડો.
હા નીકળી જાઓ નીકળી જાઓ આયા પડી યાર
હા, એમ જન નીકળી ગયો હવે તો એક
અલે યા.
નીકળી ગયો ને.
થાપે જન નીકળી ગયો ને.
હા નીકળી ગયો મને
આ અંજી છે ને અંજી છે આલો બીજું જે જિંદગીનું અંજી છે એટલે જિંદગીમાં કરી વળગે તો આમ કોટો નીકળી જાય એનો એમ.
હાલું પડશે. હાલ જો, હાલ ભુવા જો તમે, હાલ જો યાર.
વગી ગાજે બા વગી.
હવે હા હા, જો હવે હાલ થઈ ગયો હવે ને
હાલ્યું કે આમ જિંદગી કોઈ વળગે ના આવે.
હા નીકળી ડો નીકળી ગયું.
અને આ છે બીજું અંજી છે ઝેણું.
હવે કોઈ ના વળગે.
હા એવું આજો ને
અલે વાગે લાવ આપણે
આ ખતરનાક છે યાર.
પગ માથે આજો, પગ માથે થોડું લોહી
વાગે લે આપણા ડોહા. અલે આ
પગ માથા લો ને.
પડે એવું
શું કંટાળો લવડાઈ ગયું છે.
અરે ડોન ભાઈ નાખી આપણે લાગે.
પછી થોડું અંજી.
અરે આરામ ડોન ભાઈ નાખે આપણે જો
હા, બરોબર બરોબર. આટલા આટલું ને
હમ હાલો
બસ. જો લોહી થઈ ગયું ને
હાલ્યું
હા લો યા થઈ ગયો.
હવે બરોબર. હવે નીકળી ગયો જન બંધ.
એટલે હવે આવે છે ને હવે. હા હા હું પૂછી દઈએ આપણે બરોબર કે.
ઓ પે જન જન ઓ પે પૂર પૂરે ગયું જન.
હા એટલે હું કરશે વાની થોડો નસાડો એમને ખાલી નહીં ના આ નસાડો બોલો હું નસાડી દઉં.
હવે ના ના પડી ગયું. ના ના છે હવે જન ઓ પે ગયો કે ના શું ના નહીં ના હવે આવે ને તમે તો
નહીં નસાડો નહીં એવું છે.
બરોબર
એક
ખેંચ આવે.
હમણાં બધા લકડી મારવા વાળા છે હમણાં બધા.
બીજું અંજીસર આલી દઉં, બીજું અંજીસર.
પણ બહાર નીકળી જાય જન અમને
બીજી બીજી અંજીસર આલી દઈએ. શું
એ તો બળશે હાલ તો. આ તો ભૂત નીકળી ખરું કે એટલે
હવે તમે નાટક કેટલા કરતા હતા મને નાટક ને ફાટક નીકળી જાય કોઈ તો જિંદગીના નાટક કરતા કરતા તમે વળગ જીવ નહીં.
આ લે બુઆજી કાઢો
ના ના ઉગાઈ ગયા જો હવે તો.
એ તો હવે છે ને હવે શાંત થઈ જાય.
આ જો
એ ખાલી બળે એટલે એમ કરી.
આ જો
લાવો તો વળી પાછા આમાં જ લાવો થોડો
ના ના બળે એટલે જો લો
નીકળી જાય ને વળી વળિયા પૈસા હવે ઉઘરાઈ લેવો એના હડો જનબંધ નીકળી ગયો આપડો જનની રાખી હવા જ નાખી
નવ ના હાલે પૈસા લાવડો, પૈસા લાવડો. ભૂવો પૈસા માગે, પૈસા લાવડો તો જન નીકળી ગયો.
પાડ્યો તો
એટલે આમ બે પૈસા લો
જન નીકળી ગયો
પૈસા શું પાછું હવે શું હાલે
જન નીકળી ગયો તમારે.
પૈસા લાવડો હવે.
જન નીકળી ગયો.
હવ
હવ
લાવ યાર જોડો મને બાટલી આલો
એવું કરું ના, આ તો તો ના લાય.
પેલો પેલો ઊભો કણ વાતો
ના આ તો વની હજી હવે ગાળા બાકી
તો
હમી કરાવો પછી મને
તો આમ મને
લેડો તો હવે છેલ્લી છેલ્લી હવે
હા, ઉભા ઉભા કરી દો.
ઊભા કરી દઉં. ઊભા ઊભા આ જો ઊભા થઈ જો, કમ્પ્લીટ થઈ ગયા બા.
આ
હવે કમ્પ્લીટ થઈ જાય.
આ આ જો.
છોકરા
હા બોલો.
આ જો છે કે નહીં?
મો મોય ચોથી આયેલા.
એટલે તમારે જન કાઢે માંથી
એટલે હું તો પાવા નતો જો મકાઈ.
તમને ખબર ચોથી વાર ગાડી તમને ખબર.
જો પેલા હવે જો.
હું તો મકાઈ પાવા જો લાઈટ આવી તો પણ મારે જાવું જાવું
હવે
જોઈએ સુઈ બાળાનો પાવર જોઈએ તમે
પડશે પાવા હમણે.
હવે કમ્પ્લીટ થઈ ગયા તો
તો
મારે પાવા જવું પડશે પાછું હમણે.
એવું છે.
ઓવે
અને હું પૈસા આલો હવે
લેડો ઊભા તો આપણે હવે
શેના પૈસા
તમારું જન કાઢે છે.
પેમેન્ટ તો લેવું પડશે કે આપણે.
પેમેન્ટ આલી લઈ તો હવે.
આવું કરવા આવ્યા હતા બધા?
તમારે જન કાઢવા આવ્યા હતા.
જો મને તો જન વળગી કદી વાળગતા નહીં.
ચમ નહીં ઓળખતો?
જનનો હું તો દોસ્તાર છું.
કેવા દોસ્તાર તાણી
આ ચો તમે દોસ્તા હોતા હો. હાલ તો ગાડ્યો છે.
દોસ્તાર છું હું જનનો આવ્યો છે મારા તારે.
હાલો ભુવા તો
તમે તાણી તો કેટલા નાસ્તા
તમે આ ચલો નાશા રાત જી રેત જાણે કઈ નાખી તમે.
તો પછી
વાળી પડે
હું કદી નાસ્તો એ નહીં, હું તો શેના મારા નાસ્તો એ તો
નહીં.
એ અમે જોયું છે કે
હા
હવે તમે રોજ જોયું છે કેવા નાસ્તા હતા.
ને કેવો નાસ્તા હતા રે? બિસ્ટરો બિસ્ટરો દારૂ પીના હે, શરાબ પીના હે.
હવે હવે દારૂ પીન શરાબ પીને આયા.
હું હું કદી સિગરેટ મોઢામાં નહીં ગાલતો કદી.
અરે તમે જાડી નહીં એવું લાગે છે બરાબર.
ના મને હવે ના મને બધું ભૂલી ગયા હવે. લેવડો ભુવા પૈસા લઈ લ્યો.
લડો દોઢ છૂટો કરીને આપણે નીકળીએ પટપટ.
હવે જોઈ લે.
આ આયા નો લ્યો તો
પાટ છૂટો કરવો પડશે અને આ
એવું હોય.
એટલે છૂટી છૂટી ગયું, છૂટી ગયું.
પૂરી છે એટલે દડો પાવડે પકડો હડો હારી.
આ પકડવું હોય.
લડો.
લડો એ વાતની ખબર મજા તને હવે આપણે જે.